હા, ગાંજો ભર્યો ને પેકેટ.
એનો વિડીયો હે મારી પાસે.
ને બે દારૂ બોટલ છે. એક દારૂ બોટલ ખાલી પીવાઈ ગઈ.
કોઈ ફાઇનાન્શિયલ જરૂરિયાત હોય જેને લઈને કહેવામાં આવે છે કે તમને સારામાં સારી જોબ અપાવી દઈશું, પરંતુ પાછળનું ચિત્ર કંઈક અલગ જ હોય છે જે સાંભળીને તમે ચોંકી જશો.
આ ગાંજો
ગાંજો છે. હમણાં હા, રાખ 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 આ રહ્યો. આઈડી હે આમાં?
આ મોબાઈલમાં હે બધા જે વાત થઈ રહી ને એ બધા કાંઈ.
આ ગોળી કેવાની છે?
આ ગોળી લઈ લે તો.
બતાવો.
લાવો, જોઈ લો. આ ફોટો.
ટ્રાય. આ રહી આઈડી છે.
આધાર કાર્ડ કરો, આધાર કાર્ડ.
કેટલા બધા
તેના વિશ્વાસમાં આવીને આ 24 વર્ષની યુવતી કે જે પરિણીત છે, તેને બે સંતાનો છે, તે પોતાના દીકરાને સાથે લઈને ફસાવીને લઈ આવવામાં આવી છે અને તેને ગોંધી રાખવામાં આવે છે. ત્યારબાદ તેને દેહ વ્યાપારના ધંધા સાથે પરાણે સંકળાવવામાં આવે છે અને ત્યાં
આ જેને બેન કરીને લઈ આવ્યો ને ધંધો કરવા એનું છે બે માં.
એ ક્યાંનો હોય?
ઈ રાજકોટનો.
રાજકોટનો.
રાજકોટ.
પોરબંદરની એક 24 વર્ષની યુવતી કે જેને કહેવામાં આવે છે કે તમને અમદાવાદ જોબ અપાવવામાં આવશે, પરંતુ એક ટોળકી તેને ફસાવીને અમદાવાદ સુધી લઈ જાય છે અને ત્યાં તેમને દેહ વ્યાપાર કરવા માટે ફોર્સ કરવામાં આવે છે, બ્લેકમેલ કરવામાં આવે છે અને ગોંધી રાખવામાં આવે છે. સમગ્ર બનાવ સામે આવ્યો તેને લઈને અત્યારે લોકોને શીખવાની જરૂર છે કે આ પ્રકારનો પણ એક જે ટ્રેન્ડ અત્યારે ચાલી રહ્યો છે કે જેમાં યુવતીઓને ફસાવવામાં આવે છે. કોઈ ફાઇનાન્શિયલ જરૂરિયાત હોય જેને લઈને કહેવામાં આવે છે કે તમને સારામાં સારી જોબ અપાવી દઈશું, પરંતુ પાછળનું ચિત્ર કંઈક અલગ જ હોય છે જે સાંભળીને તમે ચોંકી જશો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. પોરબંદરની એક યુવતીને તેની મિત્ર કે જે કુતિયાણામાં રહે છે તેના દ્વારા એવું કહેવામાં આવે છે કે રાજકોટમાં એક વ્યક્તિ છે કે જે તમને બેંક સેક્ટરમાં સારી એવી જોબ અપાવી દેશે. તેના વિશ્વાસમાં આવીને આ 24 વર્ષની યુવતી કે જે પરિણીત છે, તેને બે સંતાનો છે, તે પોતાના દીકરાને સાથે લઈને rajkot જવા માટે નીકળે છે. ત્યારે તેને એક ફોન આવે છે અને તેને કહેવામાં આવે છે કે તમે ગોંડલ ચોકડીએ ઊભા રહેજો, અમે ત્યાં આવીએ છીએ. આ યુવતી પોતાની મિત્ર કે જે કુતિયાણાની છે તેની સાથે ગોંડલ ચોકડી પહોંચે છે. ત્યાંથી તેઓ એક અન્ય વાહનમાં બેસે છે. યુવતીને rajkot લઈ જવાનું કહેવામાં આવે છે, પરંતુ ગાડી રવાના થાય છે અમદાવાદ તરફ. જ્યારે કલાકો સુધી rajkot નથી આવતું ત્યારે યુવતીને સવાલ થાય છે અને ત્યારે તેને એવું કહેવામાં આવે છે કે આપણે અન્ય એક જે જોબ તમને અપાવવાની છે તેના માટે અમદાવાદ ગાંધીનગર જઈ રહ્યા છીએ. અને ત્યારબાદ આ યુવતીને લઈને આ ટોળકી પહોંચે છે અમદાવાદ કે જ્યાં પીવીઆર હોટલમાં તેઓ રોકાય છે અને ત્યારબાદ આ યુવતીને ખબર પડે છે કે તેને અહીંયા ફસાવીને લઈ આવવામાં આવી છે અને તેને ગોંધી રાખવામાં આવે છે. ત્યારબાદ તેને દેહ વ્યાપારના ધંધા સાથે પરાણે સંકળાવવામાં આવે છે અને ત્યાં હોટલમાં તેને ગોંધી રાખવામાં આવે છે. દરમિયાન જે શખ્સો, જે ટોળકી ત્યાં સાથે હોય છે તે કસ્ટમરની રાહ જોતી હોય છે. એ સમયે સમય સૂચકતા વાપરીને આ યુવતીને સમય મળી જાય છે એટલે તે તેના કોઈ કૌટુંબિક મિત્રને આ સમગ્ર બાબત જણાવે છે અને જણાવે છે કે હું તને જે લોકેશન મોકલું છું ત્યાં પર મને ગોંધી રાખવામાં આવી છે. સમગ્ર વિગતની જાણ થતાં જ તે વ્યક્તિ છે તે નિકોલ પોલીસને જાણ કરે છે. નિકોલ પોલીસ તાત્કાલિક ત્યાં રેડ કરે છે અને ત્યાં જે પણ વસ્તુ ઝડપાઈ આવે છે, જે લોકો ઝડપાઈ આવે છે તે તમે આ વિડીયોમાં નિહાળો.
આજ કરાવે.
આ હોટલ વાળા જ કરાવે, હોટલ વાળાને જ મારો.
બરાબર.
એ ભાઈ, અડબા અડબા અડબા, અડાય નહીં, અડાય નહીં.
સોરી સોરી.
તો નહીં, હાથ ના લગાડી.
અહીંયા અહીંયા આવો ભાઈ, આ ઓપન કરો.
આ ઓપન કર, આમાં કઈ છે.
પેલા
ગાંજો વાંજો પડ્યો કશું?
આપણે ના કરાય, પેલા ભાઈ ભાઈ કરાવો ને પણ.
અરે મોબાઈલ અહીંયા મૂકીને ગયો. સિમ કાર્ડ હે, આમાં હે ડેટા બીજો.
આ બધું હોટલ વાળો કરાવે, હોટલ વાળાને જ મારો, બીજું કશું નહીં.
આમાં આઈડી હે.
આઈડી હે આમાં.
આ મોબાઈલમાં હે બધા જે વાત થઈ રહી ને એ બધા કાંડ.
આ ગોળી કેવાની છે?
આ ઈ ગોળી લઈ લે તો.
બતાવો.
લાવો જોઈ લો. આર્યો ફોટો.
ટ્રાય કર.
આરી.
આરી આઈડી છે.
આ આઈડી છે છોકરી. આધાર કાર્ડ જો, આધાર કાર્ડ કેટલા બધા આધાર કાર્ડ.
આ છે, આ બાઈ છે. આ જો તો આનું નામ શું છે?
આ બધાના આધાર કાર્ડ અંદરથી લાઈટ કર દો.
નહીં, કેટલી છોકરીઓના ફેરવે, બધી છોકરીઓના ફેરવે ધંધો.
આ બધા આઈડી કાર્ડ અહીંયા રાખો ને તમે વિડીયો લઈ લો.
અને હોટલનું નામ કહી દયો કોક વાર. ચાલુ છે ફોન.
PVR, PVR.
PVR.
આ ગાંજો, ગાંજો છે હમણાં.
હા.
આ રાખ રાખ રાખ, આર્યો.
પેલા રૂમમાં ગાંજો આવ્યો.
ગાંજો પકડાણો પેલામાં.
અહીંયા બેઠો થઈ ગયો.
પેલામાં ગાંજો છે.
ભાઈ, તમારે કોઈ વાત નથી કરવી. આ સાહેબ
આ રૂમમાં જોઈ લેજો.
પેલા રૂમને ખોલો, એનો વિડીયો બનાવો.
ચાલુ જ છે આમાં.
આ ત્રણેય ઠેલા એના છે.
ખાલી કરો, ખાલી કરો, કરો ત્યાં.
હાલે રીયા કરવા લાગતો.
જોઈ લ્યો, કરવા લાગો.
ખાલી કરો, ઓલા બસમાંથી બધું ખાલી કરો.
મારે ગમે એ હોય, હજી દારૂ બોટલ નીકળી છે એનામાંથી.
આ ફાઇલ નીકળી ગઈ એમાંથી.
ફાઇલ.
ફાઇલ લઈ લો આમની.
જોતા.
મેન માણસ છે ને, આ ધંધો કરાવે ને એનું.
ઓલામાં.
આ બધા ઓલાના છે.
તમારથી લોહી.
આ જેને બેન કરીને લઈ આવ્યો ને ધંધો કરાવવા એનું છે બે માણસ.
એ ક્યાંનો હે?
ઈ રાજકોટનો.
રાજકોટનો?
રાજકોટનો.
જોઈ.
આમાં તો કોઈ નહીં.
આ તમારો કોઈ સામાન નહીં ને?
ના, અમારો તો આ ઠેલામાં જ છે.
ઓકે, તારો સામાન?
મારો તો મારા કપડા.
તારો બાર લેલા.
તારો બાર ને ઓલા રૂમમાં ગાંજો બાંજો બધું નીકળ્યું છે.
હા, ગાંજો પડ્યો ને પેકેટ.
એનો વિડીયો હે મારી પાસે.
ને બે દારૂ બોટલ છે.
વિડીયો તો હે, પણ અંદરથી પછી પાછું
ના, ઈ તો મારું જ છે, મારું જોજો.
હા.
એ તારું નોકર
લઈ જા.
એવું નહીં.
હા, તો બીજો રૂમ છે કે આ એક જ રૂમ છે?
હજી એક રૂમ હતો ને એમનો, હજી એક રૂમ હે, હજી એક રૂમ હે ને.
પેલો ક્યાં ગયો? અહીંયા હતો એ? હે રેવન, અહીંયા હતો એ ક્યાં ગયો?
તો આ બનાવ પરથી એટલું ચોક્કસ કહી શકાય કે આ યુવતીને સમય મળી ગયો અને તેની પાસે મોબાઈલ હતો એટલે તે પોતાના મિત્રને જાણ કરી શકી કે તેની સાથે કંઈક ખોટું થઈ રહ્યું છે. પરંતુ જો તે જાણ ન કરી શકી હોત તો ક્યાંક ને ક્યાંક આ યુવતી સાથે ખૂબ જ ખોટું કાર્ય થઈ જાત. એટલે આ પ્રકારના જે ગુનાઓના બનાવો સામે આવતા હોય છે, કેમ કે જેમ જેમ સમય બદલાઈ રહ્યો છે તેમ તેમ જે ગુનાખોરીનું પ્રમાણ વધી રહ્યું છે, તેની સાથે જે ગુનાખોરી સાથે સંકળાયેલા લોકો છે તે પોતાના જે ક્યાંક ને ક્યાંક અલગ અલગ કારસાઓ રચતા હોય છે કે જેમાં તેમની વાતોમાં આવીને આવી રીતે યુવતીઓ ફસાઈ જતી હોય છે. એટલે તમે આ પ્રકારના બનાવોમાંથી ચોક્કસ શીખજો કે જો કોઈ વ્યક્તિ તમારી જે ફાઇનાન્શિયલ જરૂરિયાત છે, તમારી જે આર્થિક પરિસ્થિતિ ખરાબ છે તેને લઈને જો તમને કોઈ જોબ અપાવવાના વાયદાઓ કરે છે તો તમે સૌ પ્રથમ એ કન્ફર્મ કરજો કે ક્યાં જોબ મળવાની છે, જોબ લોકેશન શું છે, જે કાંઈ પણ વાતચીત કરવામાં આવી રહી છે તે ઓથેન્ટિક છે કે નહીં. તમામ વસ્તુ ચકાસ્યા બાદ જ તમે તે વ્યક્તિ પર વિશ્વાસ મૂકજો. નમસ્કાર.